Hello friends, welcome back to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું મારી ઘરે જુનાગઢ અને સીધી આવીને આ સામેણી પકડી, કારણ કે તમે જોવો તો અહીંયા એટલું બેસરાણ પપેડો પડ્યો છે કામનો કે મને એમ થયું કે પહેલાં કચરો વારી લઉં, ક્યાંથી શરૂ કરું? હજી મારા થેલા બી એમનેમ પડ્યો છે અને ઝાઝા બધા બિસ્તરા હજી પાછળથી ફોર વ્હીલમાં આવે છે, એટલે હવે કન્ટિન્યુ લગાતાર મહેનત કરવાની છે ત્રણ ચાર દિવસ ધૂસ કચરા માટે કે જલ્દી જલ્દી. અને હું લઈ આવી છું આ સરસ મજાની ગામડેથી દૂધી લઈ આવી છું, ભૂખ લાગે તો જામફળ લઈ આવી છું અને છાશ દૂધ ને એવું પણ બધું લઈ આવી છું કે પછી લેવાનો ટાઈમ ના મળે. તો સારું ચાલો. એક તો અહીંયા જુનાગઢ ઝાઝા દિવસ ઘર મૂકીએ ને એટલે આ કબૂતરનો ત્રાસ હોય. હવે આ અહીંથી ઉઠતુંય નથી. જો ક્યારની હું એમ કહું છું કે ભાઈ ઉડાડું છું તો મને સામે મારે છે ને એને આ માળો કર્યો છે ને અહીંયા ઈંડું મૂક્યું છે. જો જો, આ હા હા, અરે ર, આ પંખીડાનો આ છે એક ત્રાસ. બે બે ઈંડા જો ફૂટી ગયા. મને એમ કે હજી ઈંડા મૂકશે તા તો બે ઈંડા એને ફોડી નાખ્યા પોતે ને પોતે. આ એક મને જરાય નથી ગમતું અહીંયા આ પંખીડાનો ત્રાસ હોય ને એ મને આમ. હવે તો ઉડી જા નવરીના, હવે તો ઉડી જા. અહીંયા ઘર કરીને બેસી જાય, અમે થોડાક દિવસ ના હોઈએ તો. ઓહો હો, અરે ર ર, મને એક તો સુગ ચડે ને એક કોરા ઈંડા. ઉડ, ઉડી જા, ઉડી જા, ઉડી જા. હા, ઉડશે નહીં તો હું શું કરીશ ભગવાન? આ ગામડેથી આવીને ધૂસ કચરા કરવાની બહુ આકરું લાગી જાય છે હો. બહુ કંટાળો આવી જાય, કારણ કે ત્યાં પણ કામ કરીને જ આવ્યા હોઈએ અને અહીંયા પણ સીધું કામ કરવાનું થાય. એમાંય પેલા કિચન ઈ સાફ કરવાનું થાય એટલે ઓહો, એમ થાય કે કાંઈ ધ્યાન પડતું બંધ થઈ ગયું એવું થઈ જાય. એટલું ગંધારું હોય, એમાંય ગરોળી નીકળી એટલે ઓહો હો, અડધી કલાક ખોટી થઈ ગઈ તોય ગરોળી ભાગી નહીં, એવું છે.
હવે બે ત્રણ દિવસ આમાં ખોટી થશું. મને તો ધૂસ કચરા કરવા એટલે મને બહુ એટલે બહુ કંટાળો આવે. મને આ ના ગમે, બધું ગંધારું ગંધારું હોય ને, એટલે મને એમ થાય જલ્દીથી હું છે ને આ બધું સાફ કરી અને ફ્રી થઈ જાઉં, જલ્દીથી આ બધું કમ્પ્લીટ કરી લઉં, એવું થાય છે બધું. કંટાળો આવે છે મને, કોઈ તો સાથ દઈ દ્યો ને. નથી ગમતું આ કામ કરવું, પણ ફરજિયાત આવે. મગજનો દુખાવો થઈ ગયો, હવે તમે સાથ દઈ દો ને. નથી ગમતું આ કામ કરવું, થોડો તો સાથ આપી દ્યો. મને બધા જ કામ ગમે, પણ આ કિચન સાફ કરવું જરાય ના ગમે, કારણ કે કિચન સાફ કરવામાં મારે ઓછામાં ઓછી ચારથી પાંચ કલાક થાય. અત્યારે હું આવી હતી ત્યારની રસોડું જ સાફ કરું છું, કિચન જ, પણ હજી એમાં અડધે પલય પહોંચી નથી, એટલે આખું રસોડું સાફ કરતાં સાંજ પડી જશે. એટલે મને રસોડું સાફ કરવામાં તો કહું છું ને કે બહુ કંટાળો આવે. એમાં આ બધું ઝીણું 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 સાફ કરવું ને પાછું મૂકવું ને, એટલે ઓ ભગવાન. અને એક તો તમને ખબર જ છે કે ગામડે પણ એટલું કામ હોય, તો ગામડેથી કામ કરીને આવ્યા, ત્યાંથી છૂટ્યા અહીંયા. હજી થેલા તો જો એમનેમ પડ્યા જ છે શેટીએ, હજી ત્યાં તો કાંઈ હલચલ થઈ નથી. એ તો હવે બે દિવસે ખોલા હે, હજી થોડું ઘણું આમાં થઈ જશે પછી. હા, હવે રસોડું સાફ થઈ ગયું છે કિચન મારું. જોવો જોવો, એકદમ મસ્ત રીતે. મેં ક્યારની પણ કહું સવારની કિચન સાફ કરતી હતી, તો અત્યારે છેક થયું. બધું જ કામ ગમે, એક રસોડું સાફ કરવું ના ગમે. સાચું કહું ને તો મને કંટાળો આવતો હોય ને ધૂસ કચરામાં તો આ કિચન સાફ કરવામાં. જોકે બધી લેડીઝને એ જ પ્રશ્ન, કારણ કે મોસ્ટ વધારેમાં વધારે બધી વસ્તુ રસોડામાં જ હોય, તો એક રસોડું સાફ થઈ જાય ને તો ગંગા નાહી ગયા એના જેવું થાય. એટલે મારે જો આટલું બધું સાફ થઈ ગયું, ફ્રીજ સાફ કરવાનું છે, પણ આ બધી બરણી તમે જોવો છો એ મેં બધી જ કમ્પ્લીટ સાફ કરી લીધી છે. અને ઉપર પણ બધું બહુ સરસ રીતે થઈ ગયું છે સાફ. જો, એટલે હવે કાંઈ ચિંતા નથી. હવે બે એક દિવસમાં ધૂસ કચરા થઈ જાય પછી હાસ, રસોડું સાફ થઈ ગયું, હાશકારો થઈ ગયો. તો સારું, ચાલો, હવે હું અહીંયા મારો વ્લોગ્સ પૂરો કરું છું, કારણ કે રસોડું સાફ કર્યા પછી પણ મારે ઘણું એમ તો કામ હોય ને, અમુક વધારાનું જે બરણીને એવું હોય સાફ કરવાનું એ, તો એ બધું જ મેં અહીંયા જો અહીંયા કેટલી વસ્તુ પડી છે, એ બધું જ હવે હું સાફ કરીશ. અને એક તો આ કબૂતરનો એટલો ત્રાસ, જો હું અહીંયા છું, મારી હાજરીમાં પણ એ અહીંયા બેઠું છે. જો એને કાંઈ બીક છે કે આ મને ઉડાડે છે વારે વારે કે. સારું, ચાલો, તો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. તો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ, મને સપોર્ટ કરો અને તમારા ગ્રુપમાં શેર કરો. અને બીજું કે જ્યારે જ્યારે હું લાઈવ વીડિયો કરું ત્યારે તમે લોકો જોડાજો અને નોટિફિકેશન પર ક્લિક કરેલું હશે ને તો તમને ખબર પડશે કે આનો લાઈવ વીડિયો શરૂ થઈ ગયો છે. પણ નોટિફિકેશન પર ક્લિક નહીં કરેલું હોય, ખાલી સબસ્ક્રાઈબ જ કરેલું હશે તો તમને નહીં ખ્યાલ પડે. એટલે જોઈ લેજો કે નોટિફિકેશન પર ક્લિક કરી અને ઘંટડી ઉપર ઓલ ઉપર કરશો એટલે ઓલ વીડિયો, જેથી તમને ખ્યાલ પડે કે આને વીડિયો અપલોડ કર્યો છે, એ તરત તમને ખ્યાલ પડી જાય. સારું, ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.